તો નમસ્કાર ખેડૂત મિત્રો, khodiyar ટ્રેક્ટર્સમાં ફરીથી બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટર લેવા માગતા હોય 15થી લઈને 20 એચપીના, તે બધા જ પ્રકારના મિની ટ્રેક્ટરો તમને અમારી આગળથી મળી જશે. અત્યારના મિની ટ્રેક્ટરની વાત કરીએ તો સ્વરાજ 717 સાવ નવે નવું શોરૂમ પીસ ટ્રેક્ટર અમારી આગળ વેચાવા આવ્યું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ નવે નવું હાઇડ્રોલિક એન્જિન બધું જ રનિંગ કન્ડિશન. એક સાઈડની સાવ નવી નવી બેટરી પણ તમને આમાં જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2022ના 8મા મહિનાનું તમને મેન્યુફેક્ચર જોવા મળશે. અને પાસિંગની વાત કરીએ તો જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેશે તેને સીધા ફર્સ્ટ ઓનર અમે કરી આપશું. એટલે જે પણ આ ટ્રેક્ટર લેનાર વ્યક્તિ થશે, જે પણ કોઈ ખેડૂત આ લેશે ટ્રેક્ટર, તે સીધો ફર્સ્ટ ઓનર આ ટ્રેક્ટરનો થશે. અને આ ટ્રેક્ટરનું રજિસ્ટ્રેશન સીધું જ 2025નું થઈને આવશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, સાવ નવું નવું શોરૂમ પીસ તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરનો હાઇડ્રોલિક, ગેર, એન્જિન બધું જ ઓકે, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું છે. ટ્રેક્ટરના કલાકોની વાત કરીએ તો 310 કલાક માત્ર ને માત્ર ચાલ્યું છે. બધી વસ્તુ જોઈ શકો, સાવ નવે નવું સીલ પેક ટ્રેક્ટર છે. એક સાઈડની સાવ નવી નવી બેટરી પણ તમને આમાં જોવા મળશે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર સાવ નવા નવા 100% જેવા જ છે. એટલે ટાયર પણ તમે જોઈ શકો છો, તે પણ સાવ નવે નવા 100% જેવા ટાયર છે. આગલું બમ્પર પણ સાવ નવે નવું જ નાખેલું છે. ટ્રેક્ટરની સાડલીની વાત કરીએ તો તે પણ સાવ નવી જ નાખવામાં આવી છે. ટ્રેક્ટરમાં બધી જ વસ્તુ સાવ નવે નવી ઓકે તમને જોવા મળશે. ટ્રેક્ટરના એચપીની વાત કરીએ તો 15 એચપીનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. યુવરાજ ને સ્વરાજ બંને સેમ જ તમને જોવા મળશે.
હારે આવનાર વસ્તુની વાત કરીએ તો 50 ફૂટની લારી અને સાથેનો સેટ પણ અમે પ્રોવાઈડ કરી આપીએ છીએ. એટલે જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટરની હારે આખો સેટ લેવા માગતો હોય તો તેને ટ્રેક્ટર સહિત આખો સેટ પણ મળી જશે. ટ્રેક્ટરના પ્રાઇસની વાત કરીએ તો 2.15 ફિક્સ તેની આની પ્રાઇસ રાખવામાં આવી છે. સીધા ફર્સ્ટ ઓનર અમે ખેડૂતને કરી આપશું. જે પણ કોઈ ખેડૂત આ લેશે ટ્રેક્ટર તેને 2.15માં તમને આ ટ્રેક્ટર મળી જશે. એડ્રેસની વાત કરીએ તો જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને ગામ દેવગઢ. દેવગઢ ગામમાં અમારી ઘરે તમને આ બધી વસ્તુ જોવા મળશે. હવે હારે આવનાર વસ્તુની વાત કરીએ તો 50 ફૂટની સાવ નવે નવી લારી તમને ટ્રેક્ટરની હારે જોવા મળશે. ટ્રોલી બધી જ અમે સાવ નવી જ બનાવીને ખેડૂતને આપીએ છીએ. અમારો કોન્ટેક કરવા માટે તમે 9099336025 અથવા તો 8160789313, આ બંનેમાંથી કોઈપણ નંબર ઉપર અમારો કોન્ટેક કરી શકો છો. લારી પણ સાવ નવે નવી પ્રેસ પાટિયા સાથે નવી બને પ્રોવાઈડ કરીએ છીએ, જેમાં તમને એમઆરએફના ટાયર 600 હોલના એમઆરએફના ટાયર જોવા મળશે ફાડી વ્હીલ પ્લેટ સાથે. નીચે 14 ધોકા, 3 ટન હાઇડ્રોલિક જેક પણ તમને આમાં હારે જોવા મળશે. પાછળ ડમ્પર પાટિયું પણ તમને હારે જોવા મળશે આમાં. સાતીના સેટની વાત કરીએ તો કુલ 6 વસ્તુ તમે સાતીના સેટમાં પણ પ્રોવાઈડ કરી આપશું. અત્યારે તમે જે પણ બધી વસ્તુ જોશો તે અત્યારે હમણાં જ થોડાક દિવસોમાં સાવ નવી બનેલી આવેલી તમને જોવા મળશે. બધી વસ્તુ સાવ નવે નવી તમને જોવા મળશે. કોઈ પણ વસ્તુ વાપરેલી કે એક પણ પ્રકારનો યુઝ કરેલી જોવા નહીં મળે. લારી સાથે બંને વસ્તુ સાવ નવી તમને જોવા મળશે. હારે આવનાર વસ્તુની વાત કરીએ તો તેમાં તમને કોઈસુવાળી અને ફારવાવાળી બંને પ્રકારની દાંતી તમને જોવા મળી જશે, જે તમે જોઈ શકો છો. 5 ફૂટનો માઠ પણ તમને આમાં હારે જોવા મળશે, જેને ઘણા ખેડૂત મિત્રો હમાર પણ કહે છે. ફોલ્ડિંગ બટકા પણ તમને હારે આમાં જોવા મળશે પંચિયાના. 5 ફૂટની રાપ પણ તમને આમાં હારે જોવા મળશે. નીચે રાપ, પાછળ ફોલ્ડિંગ પતરું. આ બોલ ખોલવાથી ફોલ્ડિંગ પતરુંને તમે અલગ પણ કરી શકો છો. 3 દાઢા રાપની હારે અને પ્લસ વધારાનો એક રાપનો દાઢો પણ તમે પ્રોવાઈડ કરી આપશું. એટલે ટોટલ 4 દાઢા તમને રાપની હારે જોવા મળશે. 3 પંચિયા પણ તમને આમાં હારે જોવા મળશે, જેમાં ફોલ્ડિંગ બટકા ફિટ કરતા 78નો તમને સળંગ લાંબો પાટલો થતો જોવા મળશે.
પારા બાંધવાનું પાટિયું પણ બમ્પર જે પણ આ સેટની હારે તમને જોવા મળશે. ખૂબ જ હેવી ડ્યુટી એંગલનું તમને બમ્પર જોવા મળશે ફોલ્ડિંગ પ્લેટ સાથે, જેથી પારાને આછો પાતળો તમે કરી શકો પ્લેટને કાઢીને. ગોળ લોઢિયાની ઘોડી પણ તમને હારે જોવા મળશે, જેમાં પાછળ લોઢિયો ફિટ કરવાથી ચોમાસામાં કોઈ પણ વસ્તુ ટ્રેક્ટરથી હાંકવી હોય, બળદમાં જે પણ સાથીની પાછળ ચાલે તે બધી વસ્તુ આમાં લોઢિયો ફિટ કરવાથી ટ્રેક્ટરની પાછળ ચાલી શકશે. કોઈસું પણ હારે જ તમને જોવા મળશે, દાંતીની અને પિંજિયાની. આખે આખો સેટ કુલ 6 વસ્તુનો તમને સેટ જોવા મળશે. અત્યારે હાજરમાં 2 સેટ હાજરમાં તમને જોવા મળશે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો સ્વરાજ 717, લારી, હાથી આ બધી વસ્તુ લેવા માગતા હોય તે 8160789313 અથવા તો 9099336025 આ બંનેમાંથી કોઈ પણ નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી શકે છે. કોઈ પણ ખેડૂત ગમે ત્યારે ટ્રેક્ટર જોવા આવે તો સૌપ્રથમ અમને કોલ કરીને જ આવવું, નહીં તો છેટેથી આવતા હોય ને ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ખેડૂતને ધક્કો ન થાય તે માટે. ટ્રેક્ટર સાવ નવું નવું જ છે, શોરૂમ પીસ તમને હાવ ટ્રેક્ટર જોવા મળશે, કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. સીધા જે પણ કોઈ ખેડૂત લેશે તેને ફર્સ્ટ ઓનર કરી આપશું. એડ્રેસનું ફરીથી તમને કહી દઉં, જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, ગામ દેવગઢ. દેવગઢ ગામમાં અમારી ઘરે તમને બધી વસ્તુ તમને જોવા મળશે. અને આ જે પણ કોઈ ખેડૂત મિત્રોને માત્ર મિની ટ્રેક્ટરની ટોલી લેવી હોય તો 68,000માં મિની ટ્રેક્ટરની માત્ર ટોલી પણ અમે પ્રોવાઈડ કરી આપશું. અને હારે સાથીનો સેટ ને મિની ટ્રેક્ટરની ટોલી બંને વસ્તુ સેટ લેવા માગતા હોય ટ્રેક્ટરની પાછળનું તો 1.15માં આખે આખો સેટ પણ અમે પ્રોવાઈડ કરી આપશું.